Welcome back to Rangoli Saree. આજે ફરી વખત તમારા માટે લઈને આવી ગયા છે ગજી સિલ્કમાં એમ્બ્રોઇડરી વર્કની બાંધણી સાડી. ટોટલી પાંચથી છ ડિઝાઇનો છે, બધી પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છે. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રોજ માટે અમે તમારા માટે નવી નવી ડિઝાઇનો લઈને આવવાના છીએ. આ જોઈ શકશો તમે, દુલ્હનવાળી ડિઝાઇન રહેવાની છે. પલ્લુ બી એટલો જ એમનો યુનિક રહેશે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. બધા ગ્રીન કલરના જ શેડ છે. તમે નાના મોટા કોઈ બી પ્રસંગમાં ઉપયોગમાં લઈ શકો એ રીતના પીસ રહેવાનું છે ગાઈઝ. બ્લાઉઝ તમને એક સાડીનું બ્લાઉઝ પણ ઓપન કરીને બતાવી દઈએ. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. આખું બ્લાઉઝ પ્લેન રહેશે, સ્લીવમાં અને બેક સાઈડ તમને બંદેજનો ભાગ મળી જશે. રેન્જ પણ રિઝનેબલ રહેવાની છે. જો તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે, અથવા તો તમને ડિસ્ક્રિપ્શનમાં અમારો એડ્રેસ મળી જશે અને મોબાઈલ નંબર પણ મળી જશે. જો ગમતી હોય ને તો ફટાફટ એમનો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો. મરૂન કલરમાં જોઈએ તો તમને ઘરચોળામાં લેવી હોય તો મરૂન કલર પણ અવેલેબલ છે. આ બી એટલી જ યુનિક ડિઝાઇન છે, ફ્લાવર વાળી અને દીવડા વાળી ડિઝાઇન રહેવાની છે. પલ્લુમાં બી તમને મીણાકારીનું કામ મળશે ગાઈસ. આખું પીસ તમને આખું પીસ તો ઓપન કરીને નહીં બતાવે, પણ તમને પલ્લુ અને ઉપરનો થોડોક માઇનોર ભાગ બતાવી દેશું. જોઈ શકશો તમે આખું piece firing dark maroon colour રહેવાનો છે. આખું મીણા બુટાનું કામ રહેવાનું છે. રેન્જ પણ રિઝનેબલ છે. સ્ક્રીનશોટ પાડીને જ તમારે અમને મોકલવાનું રહેશે. આમના ફોટા અમારી પાસે અવેલેબલ ના હોય. આ આવશે એમનો ગ્રીન કલરમાં બીજી ડિઝાઇન છે. આ પટોળા ટાઈપની પ્રિન્ટમાં રહેવાનું છે એમ્બ્રોઇડરી વર્કમાં. પછી તમારે ઝાલર બુટામાં જોઈએ તો ઝાલર બુટામાં આવશે. બધી ડિઝાઇનો હજી આવી જ છે, તમારી સામે લાઈવ ઓપન કરીને જ તમને બતાવીએ છીએ. પ્યોર બંદેજનું કામ રહેવાનું છે ગાઈઝ. કલર જોવાની કોઈ જાતની તકલીફ તમારે આમાં નહીં રહે. વ્હાઇટ અને યલો દાણાનું મેચિંગ રહેવાનું છે. પલ્લુ તમને આખું કમ્પલસરી વ્યવસ્થિત બતાવી દઈએ. આ એમનો પલ્લુ રહેશે. જો તમારે બાંધણી લેવા આવવું હોય તો સુરતમાં અમારો શોપ આવેલો છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં લક્ષ્મણનગર સાડી માર્કેટ. અમારી દુકાનનું નામ રંગોલી બાંધણીમાંથી રંગોલી સાડી રાખેલું છે. તો શોપ ઉપર આવો તો ત્રણસો ને સેતાલીસ નંબર અમારો શોપ નંબર છે, રંગોલી સાડી. તમારે બુક કરવા માંગો છો તો સ્ક્રીન ઉપર અમારો નંબર નાખેલો છે. સ્ક્રીનશોટ લઈને ફટાફટ જો ડિઝાઇન ગમતી હોય ને એનો સ્ક્રીનશોટ લઈને અમને સેન્ડ કરી દેજો. આ એમની બીજી ડિઝાઇન છે, કેરીમાં પલ્લુ ટાઈપનો અને ફ્લાવર ટાઈપનો પલ્લુ રહેવાનો છે, આખું બુટાવાળું પીસ. અને દીવડાવાળી તમારે ડિઝાઇન જોઈએ તો આગળ તમને આમનો મરૂન કલર અમે ઓપન કરીને બતાવેલો જ છે. આ એમની દીવડાવાળી ડિઝાઇન રહેવાની છે. રેન્જની વાત કરીએ તો ઓનલી ફોર અઢારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં રંગોલી બાંધણીમાં તમને મળી રહેશે. એ બી તમને રોલ પોલિશ સાથે ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. જોઈ લ્યો, આ એમની દીવડાવાળી ડિઝાઇન. ફરી વખત તમારે ડિઝાઇનમાં નજર ફેરવવી છે તો જોઈ શકશો અને ગમતું હોય તો સ્ક્રીનશોટ પણ લઈ લેજો. એક આ ડિઝાઇન રહેવાની છે. બધા ગ્રીન કલરમાં જ છે, મરૂન કલરના એક સાઈડમાં તમને બતાવેલી જ છે. આ એમનો ડાર્ક ગ્રીન કલરમાં રહેવાનું છે, પટોળા ટાઈપની ડિઝાઇન, મીણા બુટામાં સિંગલ મરૂન કલર. મિત્રો, આ રીલ્સને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને જો અમારા વિડીયોમાં તમે નવા છો, હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યો તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.